Hello everyone, welcome to my channel Amazing ફૂડમાં હું તમારું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે પાણીપુરી. જી હા ફ્રેન્ડ્સ, પાણીપુરી જે બધાને ભાવે છે, નાના હોય કે મોટા. આ બનાવવાના એકદમ ઇઝી છે, તો ચાલો શરૂ કરી દઈએ. સૌ પ્રથમ આપણે જે ફુદીનાનું પાણી હોય છે તેમાં જે ચટણી પડે છે તે બનાવી છે. અહીંયા મેં ચારથી પાંચ નંગ લીલા મરચાં, ચાર પાંચ નંગ લસણ, આદુની કટકી, કોથમરી અને ફુદીનાના પાન એડ કર્યા છે. તેને એક મિક્સર જારમાં લઈને તેને મિક્સ મિક્સરમાં પીસી લેવાનું છે. થોડું મીઠું પણ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. હવે આપણે પીસી લઈએ. તો ચાલો, તે પણ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ હવે એક મિક્સર જારમાં આપણે ખજૂરના બી કાઢી અને દસથી બાર નંગ જેટલી ખજૂર લીધી છે, તેમાં મેં આ રીતે થોડી આંબલી એડ કરી છે ફ્રેન્ડ્સ. ખજૂર અને આંબલીને તમે પલાળીને પણ લઈ શકો છો. તો ચાલો, તે પણ પીસીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લસણની ચટણી બનાવીશું. તેના માટે મેં અહીંયા એક મિક્સર જારમાં બેથી ત્રણ ચમચી જેટલી મરચાંની ભૂકી, ચાર પાંચ નંગ લસણ અને મીઠું એડ કરીને તેને પીસી લીધા છે. તો એ પણ તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે આપણે પાણીપુરીનો જે માવો હોય છે તે બનાવવાનું શરૂ કરી દઈએ. અહીંયા મેં બે નંગ જેટલા મીડિયમ સાઇઝના બટેકા છે તે બાફી લીધા છે અને આ રીતે હાથ વડે આપણે તેને મસળી લેવાના છે. હવે આપણે અહીંયા મેં અડધી વાટકી જેટલા ચણા લીધા છે ફ્રેન્ડ્સ. તેને મેં પલાળી ચારથી પાંચ કલાક પલાળી અને મીઠું નાખીને બાફી લીધા હતા, તે એડ કરું છું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ઝીણી સમારીને તે એડ કરી છે. અહીંયા મેં ચાટ મસાલો જે આવે છે અડધી ચમચી જેટલું તે એડ કર્યું છે. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. હવે આપણે બધાને સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં સરસ મિક્સ કરી લીધું છે.
ત્યારબાદ આપણે ફુદીનાનું જે પાણી હોય છે પાણીપુરીમાં તે તૈયાર કરવાનું છે. અહીંયા મેં બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી લીધું છે. ત્યારબાદ આપણે જે ચટણી બનાવી હતી ફુદીનાની તે બેથી ત્રણ ચમચી જેટલી એડ કરીશું. હવે આપણે જે પાણીપુરીનો તૈયાર મસાલો મળે છે બજારમાં તે એડ કરવાનો છે. તે લગભગ એક ચમચી જેટલું મેં એડ કર્યું છે. અહીંયા તમે મસાલો એડ ના કરો તો પણ ચાલશે ફ્રેન્ડ્સ. હવે આપણે તેમાં ચપટી જેટલું સંચર એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને આ રીતે સરસ મિક્સ કરી અને ફ્રીજમાં મૂકી દઈશું. પાણી ઠંડુ થઈ જાય એટલે કાઢી લેશું. ત્યારબાદ હવે આપણે આ રીતે પૂરીમાં અંગૂઠા વડે આ રીતે કાણું પાડવાનું છે અને જે તૈયાર મસાલો આપણે બનાવ્યો હતો માવો તે આ રીતે તેમાં ભરી દેવાનું છે. આ રીતે બધી જ પૂરીને આપણે ભરી લેવાની છે ફ્રેન્ડ્સ. પૂરી જે મોટી આવે છે તે પણ તમે લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ રીતે મેં ભરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેમાં આંબલી અને ખજૂરની જે ચટણી બનાવી હતી તે એડ કરીશું. ત્યારબાદ જે લસણની ચટણી લીધી હતી તે પણ એડ કરી શકું છું. લસણની ચટણી એડ કર્યા બાદ હવે આપણે તેમાં ફુદીનાનું પાણી એડ કરીશું. તો તૈયાર છે પાણીપુરી છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ વિડીયો ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં અથવા તો સગા સંબંધીમાં મારા વિડીયોને શેર કરજો. Thanks for watching. આવજો.